ઉત્તર ગુજરાતમાં સરેરાશના દશાંશ એક બે એક દશાંશ પાંચ શૂન્ય ટકા અને પૂર્વ ગુજરાતમાં દશાંશ એક એક સાત ટકા વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશની તુલનામાં એકસો ત્રેવીસ ટકા વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની અમદાવાદ સ્થિત કચેરીના બુલેટિન પ્રમાણે સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં છેલ્લા એક દિવસમાં ચોમાસું સૌથી વધુ સક્રિય હતું. ઉત્તર ગુજરાત અને કચ્છમાં અમુક જગ્યાએ વરસાદ પડ્યો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં કુલ છેતાલીસ જગ્યાએ વધતા ઓછા અંશે વરસાદ નોંધાયો છે. ભાવનગરના મહુવામાં સૌથી વધુ ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત વલસાડમાં દોઢ ઇંચ, નવસારીના ચીખલીમાં સવા ઇંચ અને ખેરગામમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના ઉમરગામ, દાહોદના દેવગઢ બારિયા, વાપી, જલાલપોર, ધરમપુર, ઉના, કપરાડા અને સોનગઢમાં પણ અગિયાર મીમીથી લઈને પચ્ચીસ મીમી એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.